ક્યાંક લાભ લોભ લાલચમાં આવી જાય અને બાપા દવાના પૈસા, ડાયાબિટીસના દવાના પૈસા એને કોકને માગવા જવા પડે. કરોડોપતિના આદિ ઓચિત આવી જાય. હવે આ દી એવા આવ્યા, કાંઈ વિશ્વાસ નથી. આપણે એમ કે એક દીકરો હશે તો કોણ સેવા કરે, બે ત્રણ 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 દીકરા, ચાર ચાર દીકરા હોય છતાં ચારે ચાર બાપાને મૂકીને બાપો બિચારા ક્યાંક રોટલા ખાતા હોય, એ દી હવે આવે. આ કલીનો પ્રભાવ છે. તો આ કપરા કાળમાં કરશું શું? એક જ આપણી પાસે ઓપ્શન છે, સર્વ ધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ ત્વમ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. હે અર્જુન, બધું મૂકી દે, બધા આશરા છોડી તું મારે આશરે આવ, તારા બધા પાપ ધોઈ નાખીશ અને સદાકાળ તારા ભેગો હું રહીશ. કે કેદી તને દગો નહીં દઉં, હું તને કોઈ દી સંભળાવીશ નહીં, કેદી હું તારી પાસે લાલચ નહીં રાખું, તેરી કેદી તારી પાસે હું બદલો નહીં લઉં, એવો એક હું છું, મારે શરણે આવી જા. હાલ ભક્તો, હવે આ છેલ્લું ઓપ્શન છે આપણી પાસે. કોઈ પણ પ્રકારનો પાવર છોડીને એક ભગવાનને સાચા ભાવથી, દાસ ભાવથી શરણે હાલ્યા જઈને એક જ આપણી પાસે ઓપ્શન વધ્યું. હવે આના સિવાય કોઈ ઓપ્શન નથી આપણી પાસે. ગમે એટલા રૂપિયા પડ્યા કેટલી રખડી પડાશે, ગમે એટલા આપણી પાસે પરિવાર રખડશું, નક્કી જ નહીં કાંઈ. કારણ કે કલી કઈ વસ્તુ કાલે આપણે કને લઈ લે કાંઈ નક્કી નથી. પણ એક ભગવાન એવા છે, એ આપણી પાસે તો કોઈ કાળ કર્મ કે માયા એ જટી ન હગે એવી ચીજ એક જ છે આપણી પાસે. રેશ્યામ તમે સાચું નાણું, એક સાચું ધન, એક ભગવાન છે. પાંચ દિવસ આપણે આ જ અભ્યાસ કરવાનો. સુરેશભાઈ, તમે આ પરિવારે, કેરાઈ પરિવારે તમારા પિતા કાકા બધે ભેગા મળી કથા કરી છે માતૃશ્રીના મોક્ષાર્થે. પણ આપણે પાંચ દીમાં એ પાકું કરી લેશું બધા ભાઈ ભાઈઓ અમે બધા. તમે મેરે તો એક તુમ હી આધારા, મેરે તો એક તુમ હી આધારા, નાવક એક આગ કી ગતિ ભઈ મેરી, જ્યાં દેખું ત્યાં જલનિધિ ખારા. બધી જગ્યાએ ખારું ખારું ને ખારું થતું જાય. હવે હવે કોણ? મેરે તો એક તુમ હી આધારા. હે મહારાજ, તમે જ એક મારો આધાર છો. આ વાત એવી પાંચ દિવસમાં આપણે પાકી કરવાની છે. હે, આ જો તમારા માતૃશ્રી સુરેશભાઈ ધામમાં જ પહોંચી ગયા, કથા એના માટે નથી. આ આપણે અટકી ન પડીને એના માટે આ કથા છે. તમારા મા ભગવાનના ભગત હતા, સ્વામિનારાયણ ભગવાનનું એને ભજન કર્યું, એના ઉપર જરાય શંકા આપણે ન હોય મહારાજના ધામમાં. પણ એની પાછળ બે પૈસા વાપરો એ દીકરાની ફરજ છે, પરિવારની ફરજ છે. બે પૈસા વાપરી સત્કાર્ય કરવું, એને આપણા માટે આટલું કર્યું હોય તો આપણે કાંઈક કરીએ, એમાં આપણું ઋણ ચૂકવાય. બાકી આ કથા આ ગામ માટે છે. મને બહુ એક આનંદ થયો. પાંચે દિવસ સુધી બે ટાઈમ તમે ગામને ભોજન પ્રસાદ કરાવી અને એ ભક્તો અહીંયા આવે, આવા વક્તાઓ કથા કરતા હોય ને આવી ભાગવતની કથામાંથી કોઈ એક જીવને પ્રેરણા મળી જશે ને કે મને ભગવાનના થઈ જવું હે, સુરેશભાઈ તમારો કરોડોનો ખર્ચો લેખે લાગી જશે અને એક જીવ જાગશે તોય.
આ તો લાઈવ થઈ રહ્યું હે, દુનિયાભરમાં કથા જાય રહી. કોક ભાઈ, કોઈક ભાઈ, કોઈ યુવાન દીકરા દીકરી, કોઈ વડીલને એમ થઈ જશે ને કે મારે હવે શરણાગત થઈ જવું, મારે ભગવાનનો થઈ જવું હે. એક જીવ જાગશે તો કરોડોનો ખર્ચો ઉપડી આવશે. આજે ઘણા ને તો આવડા કરોડોના ખર્ચા કરવાની જરૂર શું છે? ભાઈ કરોડો નહીં, અબજો રૂપિયા ખર્ચવાથી એક જીવ બચતો હોય ને તો એ સસ્તું એ કામ હજી એ સસ્તો સોદો હોય. કરોડો શું, આખી દુનિયાની સંપત્તિ એક ત્રાજવામાં મૂકી દે એક જીવ બચી જતો હોય ને તો એ સસ્તું છે. તો આ કથા તો કંઈક જીવને જગાડશે, જાગેલાને પણ મોર જગાડશે, વધુ જગાડશે એવી આ ભાગવતની કથા છે. એટલે આ ખર્ચો નથી, આ પૈસા આપણા લેખે લાગે. હવે આપણે ત્યાં જમણવારમાં ખર્ચા કરવાની જરૂર શું? મારને ક્યાં ખાવાની ખોટ છે, ઘરે ખાધા જેટલું જ પડ્યું, એના માટે નથી. આ કોક એકાદ જીવ જાગી ગયો અને એમ થઈ ગયું બસ મારે ભગવાન પામી લેવાય, તો આ ખર્ચો બધો આપણો લેખે લાગશે. સુરેશભાઈ, તમારી આ કરોડોની ઇન્વેસ્ટ છે હો, ખર્ચો ન માનજો, ઇન્વેસ્ટ છે, ઇન્વેસ્ટ. અને કોક જીવના કલ્યાણ અર્થે વાપરવું ને એ તો ભગવાનના ભક્તની ભક્તિ છે હો. એટલે આપણે આજથી એવો સંકલ્પ કરી બધા મહારાજને કે મહારાજ પાંચ એવી અમને સવડી બુદ્ધિ દેજો, આ કથા કોક માટે નહીં, અમારા માટે. આપણે પણ જાગી જાય. હું પણ જાગેલો હોઈશ, તમે પણ જાગેલા હશો, પણ આટલી જાગૃતિ પૂરી નહીં થાય. હજી મોર જાગૃતિ, મોર આપણે એલર્ટ થવું પડશે. આપણે એલર્ટ જ છે, સાવધાન છે, આટલી સાવધાની પૂરી નહીં થાય. મોર સાવધાની, હજી વિશેષ સાવધાન થઈ, વિશેષ જાગી. આપણે મજબૂત છે, પણ આટલી મજબૂતાઈ પૂરી નહીં થાય. આપણે મોર મજબૂત થવું પડશે, વિશેષ મજબૂત થાય, એના માટે આ કથા છે. ભાઈ રામપરવાળા ખાટી ગયા તમે ઓણ સાલ હો, સિઝન હારી આવીએ, પાક થોડાક નબળા થયા, પણ આ પાક હારો આવ્યો. ભૂતડી ભલે પલળી જઈને ભૂતડી ભલે વરસાદ તાણી ગયો, પણ આ કથા સાંભળી લેજો. વર ભલે નબળું થયું, ભાઈ ભાઈ હમણાં વાલોર વરી ફૂલી પડી હરખી કરીને, એટલે વરી તમને આશા બંધાણી કે અહીંથી થોડું થઈ જશે, ખર્ચો નીકળી આવશે. ભગવાન ક્યાંકનું ક્યાંક દઈ દે તો શિયાળુ પાક થશે. પણ આ પાક, આ સિઝન સારી આવીએ. કેટલી કથાઓ રામપરમાં થઈ ગઈ, અમારી આ ત્રીજી ચોથી કથા ચાલુ છે, આ પૂરી થશે ને ફૈબાનો જગન ચાલુ થશે. હે એટલે હમણાં તો મેળે ખાવાનું જજમાન દે, કથા સાધુ સંભળાવે, આપણે તો બેયને ખાલી સાંભળવીએ. હે એ બધા હરિભક્તો તમે આવી ગયા, અમને આનંદ થયો. મંગલાચરણ કર્યું ને તો મને બીક લાગે, મેં તો મણ બે ચાર દેખાડે ને મારે માંડવો સુરેશ મોટો નાખ્યો હોય, મોટે પાયે અમે બધું માંડણા માંડવો નાખ્યો હોય, પણ તમે મારી લાજ રાખી આવી ગયા, બધા સભા ભરાઈ ગઈ. ભલાઈ તમારી બપોર પછી આવજો પાછા. હા હા, હાથ જોડી તમને ભાઈ આવજો, તૈયાર ખાવા તો આવજો અને તૈયાર કથા સાંભળવા આવજો, આળસ ન કરજો. ઘરે બેન એમ કે લાઈવ આવે, હલો ટીવી ચાલુ કરીને બેસી જાય, એની અહીંયા આવજો, અમને કોઈક માણ ખપે. ઓય લાઈવ આવે પછી પાછળથી સાંભળજો, ફેરી પાછી પડી હશે. ભાઈ રાખો રે, કાઢ નાખો રે પછી.
યુટ્યુબમાં નાખો રા ને, આના માણે તો નીકળી આવશે પછી પછી અહીંયા આવે નહીં મારા. અહીંયા આવજો, અહીં લાઈવ બેને કથા સાંભળજો, વક્તાના આંખ સામે આંખ મિલાવીને કથા સાંભળજો, આ સંતોના પ્રત્યક્ષ દર્શન કરજો, આ સાંજોગી બહેનો બેઠા એના પ્રત્યક્ષ દર્શન કરજો, એનું ફળ આખું બીજું મળશે. બરોબર ને? જો ભગવાનની ઈચ્છાથી આપણે આ સત્ર ભગવાનના ચરણમાં અર્પણ કરીએ. મહારાજ, અમે સવારથી સાંજ બપોર સુધી જે કાંઈ સત્કર્મ અમે કર્યું તમારા ચરણમાં અમે અર્પણ કરીએ છીએ. અને આજ અમે અર્પણ કરીએ, અક્ષર નિવાસ અનેક આત્માઓનું નામ પત્રિકામાં છાપેલા છે, એ તમારા ચરણની સેવામાં છે, પણ મોર વિશેષ અને તમારા ચરણની વિશેષ સેવા, તમારું સાનિધ્ય વિશેષ મળે એવો શુભ સંકલ્પ મહારાજના ચરણમાં મૂકી આખું સત્ર, આપણું સત્કાર્ય બધું જ ભગવાનના ચરણમાં અર્પણ કરીશું. જયનાદ કરી આ સત્રને વિરામ કરશું. બપોર પછી બરોબર સાડા ત્રણ વાગે કથા પાછી બેસશે. અત્યારે તમે કોઈ ઘરે ન જાજો, સીધા ભોજનશાળામાં જઈ પ્રસાદ લેજો. બપોરે થોડી વિશ્રાંતિ લઈ જરાક ફળ ફૂલ જમી પાણી પી ફ્રેશ થઈને પાછા બપોર પછી આવી જજો. અત્યારે જયનાથ સાથે સત્રને સમાપ્ત કરશું. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી, રામચંદ્ર ભગવાન કી, સ્વામિનારાયણ ભગવાન કી, શ્રીપતિ શ્રીધરમ સર્વદેવેશ્વરમ.
ભક્તિદાનંદમ વાસુદેવમ માધવમ કેશવમ કામદમ. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
સમાગમ રે શુદ્ધ થઈ કીજીએ, સંત સમાગમ રે શુદ્ધ થઈ કીજીએ રે. કપટ બુદ્ધિ, કપટ બુદ્ધિ રે ઉર ટાળીએ રે, ટાળીએ જૂઠો તન અહંકાર રે. સંત સમાગમ રે શુદ્ધ થઈ કીજીએ રે.
અદ્ભુત મુક્તાનંદ સ્વામીના શબ્દો શું કહે છે? સંત સમાગમ શુદ્ધ થઈ કીજીઓ. જ્યારે ભક્તો ભગવાનના સાચા સંતનો સમાગમ કરવો હોય ને ત્યારે શુદ્ધ થવું પડે. અને જ્યારે શુદ્ધ થઈ છે ને ત્યારે સંત થકીએ લીધીએ લીજીએ વિવિધ વિચાર. હે, સંતો પાસે લઈ કરીને શું કરવાનું છે? સમાગમ કરીને એ જે જે કાંઈ પ્રશ્નો હોય ને એ ભગવાનના ભજન કરતા, એ ભગવાનની સાધના કરતા જે જે કાંઈ આપણે જે દોષો નડતા હોય ને એ દોષોને કેમ ટાળાય ને એના માટે એ વિચારો એની પાસે લેવા જરૂર છે. એ સંતનો સમાગમ બાળક હોય, યુવાનો હોય કે વૃદ્ધ હોય, એ દરેકને ભગવાનના સાચા સંતનો સમાગમની જરૂર પડે છે. અને જ્યારે એ સાચો થઈને ભગવાનના સાચા સંતનો સમાગમ કરે છે ને ત્યારે જીવાત્મા આદિ વ્યાધિ અને ઉપાધિમાંથી મુક્ત થઈ જાય છે. ભક્તો, આ પ્રસંગ કરતા કરતા એક પ્રસંગ મને યાદ આવ્યો. જો અમારા ઉલવીચના રોશન ભગત બેઠા હો, હા, એક ધોળિયો યાદ આવી ગયો ને ધોળિયો. હા, અમે જ્યારે ઉલવીચ મંદિરની અંદર હતા ને, એક પંચાવન વર્ષની ઉંમર હો ધોળિયાની. હા, એ પોતાના જીવનની અંદર એટલો બધો દુઃખી થઈ ગયો હતો, દુઃખી, એટલો બધો દુઃખી કે હવે કોઈ રસ્તા એની પાસે નતા. અને ધોળિયા તમને ખબર હોય, આપણી કોને ગુજરાતી કે રીતે બોલી ન શકે. અને એટલો દુઃખી થયેલો જીવાત્મા દરરોજ મંદિરમાં આવે, મંદિરમાં બેસી અને એ ભગવાનનું ભજન કર્યો. આરતીનો સમય થાય ને એટલે મંદિરની અંદર આવી જાય. મંદિરની અંદર આવે, આરતી થાય, રામકૃષ્ણ બોલાય, એ નવી નજી બોલાય, એ સ્તુતિ પ્રાર્થના થાય, છેક ચેષ્ટા થાય ને ચેષ્ટા ત્યાં સુધી બેઠા હોય.
પછી અમે જ્યારે યુવક મંડળની સેવામાં અમે જ્યારે લંડન હતા ને ત્યારે અમે બધા સંતો ત્યાં હતા. પછી અમે એની પાસે બેઠા ત્યારે અમે એને પૂછ્યું કે ભાઈ, તમે દરરોજ મંદિરે આવો છો, મંદિરે આવી કરીને તમે અહીંયા કને કંઈ સમજતા તો કંઈ છો નહીં, કારણ કે આ તો સંસ્કૃતના શબ્દો બોલાતા હોય, ગુજરાતીના એ બધા કીર્તન ભક્તિ થતી હોય, તમને સમજાતું તો કાંઈ નથી, પણ તમે અહીંયા શા માટે શું કરો છો? ત્યારે પોતાના હૃદયની વાત કરી હો કે હે હે એ આપણે શું કે ખબર છે, આમાં સંતોને મોંક કે મોંક, સમજ્યા ને? હા, કે એ અહીંયા કને આવું છું ને તમે જેવા સંતોના દર્શન થાય છે, ભગવાનના દર્શન થાય છે ને મને હૃદયમાં શાંતિ થાય છે હો. પછી તો અમે સંતો એની પાસે થોડીક વાર બેઠા હો. હા, બેઠા એટલે પોતાના હૃદયની વાત કરી. હે એ આ ભૌતિક વિલાસ જીવનની અંદર ઘણા બધા સુખો ભોગવ્યા, પણ એ સંતની અંદર શાંતિ ક્યાંય થઈ નથી, એટલે અહીંયા કને આવ્યો છું. પછી તો એ સંતો એના જે પ્રશ્નના સમાધાન હતા ને એ સમાધાન કર્યા. પછી ભક્તો એની કેટલી એ પોતે કેવો વિચાર કર્યો ખબર હે કે હવે મારે આ તમારા સ્વામિનારાયણ સંપ્રદાયના જેટલા બધા શાસ્ત્રો છે ને એ મને ભણવા છે. અને એ ભણવા માટે પંચાવન વર્ષની ઉંમરે એની હતી હો. પંચાવન વર્ષની ઉંમરે એ શું નક્કી કર્યું ખબર હે? હવે મારે ગુજરાતી શીખવી છે, કારણ કે શાસ્ત્રો વાંચવા એટલે ગુજરાતી તો શીખવી પડે. હા, રોશન ખ્યાલ હે ને? હા, તમારા શાખાની અંદર આવે, ખ્યાલ હે ને? શું નામ એનું? હે, હા હા, એ ત્યાં શાખામાં જાય, મંદિરે આવે અને ગુજરાતી શીખી હો. ગુજરાતી શીખ્યા પછી આપણે જ્યારે આ નરનાદેવ દ્વિશતાબ્દી મહોત્સવ હતો ને ત્યારે એને વિચાર થયો કે હવે મને આ ભગવાન ઓળખાણા, આ આ શાસ્ત્રનું ધીરે ધીરે મને જ્ઞાન થયું, આ સત્સંગ ઓળખાણો. અને જ્યારે આપણો દ્વિશતાબ્દી મહોત્સવ આવ્યો ને ત્યારે એ એ દોડ્યો, એ દ્વિશતાબ્દી મહોત્સવની અંદર આ ઉત્સવનો ભાગ લીધો. ભક્તો આજે પણ એ ભગવાનનું ભજન કરે છે અને એ પોતાના જીવનને ધન્ય ભાગ્યશાળી બનાવી નાખ્યો. એટલે શુદ્ધ થઈને જ્યારે ભગવાનનું ભજન કરીને સાચા સંતનો સમાગમ કરે ને ત્યારે એની અંદર ભગવાન જેવા ગુણો પ્રાપ્ત થાય છે. અરે.
સંત જન સંગે રે હરિ ગુણ ગ્રહીએ રે. સંત જન સંગે હરિ ગુણ ગ્રહીએ રે. અવગુણ દૂર થકી કરી ત્યાગ રે. સંત સમાગમ રે શુદ્ધ થઈ કીજીએ રે. હે વચન સુણી ન બંધાવો રે.
સંત સમાગમ રે શુદ્ધ થઈ કીજીએ. શ્રી નારાયણ રે સ્વામીના દાસ રે. શ્રી નારાયણ રે સ્વામીના દાસ રે. તેને સંગ રહેવું થઈને ગુલામ રે. સંત સમાગમ રે શુદ્ધ થઈ કીજીએ. સંત સમાગમ રે શુદ્ધ થઈ કીજીએ. મુક્તાનંદ કહે છે રે એવી રીતે વર્તતા રે. મુક્તાનંદ કહે છે વર્તતા રે. સંત સંગે પામશો કામ રે. સંત સમાગમ રે શુદ્ધ થઈ કીજીએ. સંત સમાગમ રે શુદ્ધ થઈ કીજીએ. સંત થકી લીજીએ વિવિધ વિચાર રે. સંત સમાગમ રે શુદ્ધ થઈ કીજીએ. સંત સમાગમ રે શુદ્ધ થઈ કીજીએ. શુદ્ધ થઈ શુદ્ધ થઈ કીજીએ.
મુક્તાનંદ સ્વામી કહે છે કે ભગવાનના સાચા સંતનો શુદ્ધ થઈને જ્યારે સમાગમ કરશે ને ત્યારે શું મળશે? સત્સંગે પામશો અક્ષરધામ હો. હે ઈ ઓલો બળદ હો, બળદ અક્ષર જીવન સ્વામીનો સમાગમ કર્યો ને એનું શરણું લીધું ને ત્યારે જેનો અંતકાળ આવ્યો ને ત્યારે ભગવાન એમને એ પોતાના ધામની અંદર લઈ ગયા છે. ભક્તો, એ તો હે અબોલો જીવ હતો હો. આપણે એ સાચા હૃદયથી ભગવાનના સાચા સંતનો સમાગમ કરશે ને તો ભગવાનના ધામની અનુભૂતિ તે છતે મળશે. આવી રીતે એ કપિલ ભગવાન હે દેવહૂતિને સંત સમાગમનો મહિમા કીધો છે. સાચા સંતના પણ લક્ષણો કયા છે અને ત્યારબાદ શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમાત્મ નિવેદનમ. આત્મા ચાલી નીકળ્યા છે. પછી દેવહૂતિએ કપિલ દેવજીએ કહેલા જ્ઞાન દ્વારા મન ઇન્દ્રિયોની વૃત્તિ ભગવાનમાં જોડી ભગવાનનું સ્મરણ કરતા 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 સિદ્ધ દશાને પામ્યા છે.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. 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 ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ધ્રુવજી એક પગે ઊભા રહીને એવો નિયમ રાખે તો એ આમ તપ કરતા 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 પહેલા મહિની અંદર કેવું તપ કર્યું કે એ શરીર ટકાવવા માટે માત્ર એક વાર કોઠા બોરનો આહાર કરીને ધ્રુવજી ભગવાન શ્રી હરિની આરાધના કરતા કરતા એક માસ પસાર કર્યો. જ્યારે બીજો મહિનો પસાર એનો પ્રારંભ થયો, છ છ દિવસની અંતરે સૂકું ઘાસ અને પાંદડા ખાઈ અને ભગવાનની એ આરાધના કરે છે. આમ કરતા કરતા બીજો મહિનો પસાર થયો, ત્રીજો મહિનો એ પ્રારંભ થયો, કેવળ જળપાન કરી અને એ આખો મહિનો ભગવાન.
શ્રી સ્વામિનારાયણ.
આજના વિદ્વાન વક્તા શાસ્ત્રી સ્વામી પતિત પાવનદાસજી સ્વામીજીને સુંદર આપણને કથા સંભળાવી. નારણપર ગુરુકુળથી પધારેલા પૂજ્ય આપણે સદગુરુ સ્વામી નારાયણ વલ્લભદાસજી સ્વામી, પૂજ્ય ઘનશ્યામ કેશવદાસજી સ્વામી, દ્વિતીય વક્તા અમારા રામકૃષ્ણદાસજી સ્વામી, અમારા ઠાકોરજીના પૂજારી સ્વામી આનંદ પ્રિયદાસજી સ્વામી, સંગીતકાર અમારા હરિજીવનદાસજી સ્વામી, સમગ્ર સ્ટાફ, વેકરિયા પરિવાર, સાંગજોગી માતાઓ, સૌ ભક્તોને સંત સભાના ભાવથી જય સ્વામિનારાયણ. સરસ કથા આનંદ આવ્યો ને? હે વક્તાએ જો સરસ રીતે ભાગવતના બધા મોટા પ્રસંગોને બહુ જ સરસ રીતે આપણે સમજાય, એમાંથી સાર કાઢી કાઢીને વક્તાએ મહેનત કરી. અને હું સભા સમક્ષ જોતો હતો, કોઈ બોરિંગ નતા થતા, કથામાં રસ પડતો હતો. અને એ એ વક્તાની મહેનત હોય છે. ગ્રંથ એના એ છે, રજૂઆતમાં પોતાને પેલું અંદર ડૂબી જવું પડે અને ડૂબે ઊંડો જાય એ રત્નો કાઢીને. જ્યારે હું પેલો ઓલો કથા કરતો ને ત્યારે શ્રી હરિ મને વઢતા એ કે ચાલુ ચાલુ કથા કરો, હવે માણને વિચારવાનો ટાઈમ એને કોડિયા તૈયાર કરીને મોઢામાં દો તો ખાય કે હવે કે એ કે આમ કથા હોય એમ ન વંચાય કે રસ ઘૂંટી ઘૂંટીને એને કોડિયા તૈયાર કરીને દેવા પડે કે આ મોટાઓનો સિદ્ધાંત. આપણા ધર્મજીવન સ્વામી હતા, મહારાજના ધામમાં ગયા અક્ષરનિવાસી ધર્મજીવનદાસજી સ્વામી. એ શાસ્ત્રનો અભ્યાસ કેવો કરતા, પોતે સંતોને પાઠ દેતા ને ભણાવતા, પણ એને પાઠ દેવો એના બે ત્રણ કલાક પહેલા પોતે રિહર્સલ કરે, ભાષ્યને ઊંડાણથી પોતે અધ્યયન કરે અને પછી પાઠ દે. ખુદની મહેનત હશે ને તો જ એમાંથી ખોદાઈ કરીને કંઈ કાઢી શકશો. વક્તાને એકવાર તાળીનાથી વધાવો. સરસ ઊંડાણથી કથા આપણે સંભળાવી, મને આનંદ થયો. મહારાજને પ્રાર્થના કરી, અમારા નવા નવા નવોદિત બધા વક્તાઓ છે, એવી સુંદર મહેનત કરીને લોકોને એવું આ શાસ્ત્રનું રસ પાઈ દે કે જીવ પાછા વળે હવે માયામાંથી, રાગ દ્વેષ મારું તારું હું તુંમાંથી રિટર્ન થાય અને મહારાજમાં વૃત્તિઓ જોડાય ને આવી કથાઓનો હવે જરૂરિયાત છે. હવે મનોરંજન નહીં, મનોમંથનની કથાઓનો સમય આવ્યો છે. મનોરંજન ખૂબ કરે આપણે. હવે આ વ્યાસપીઠ ઉપરથી જીવ પાછા વળે એવી કથાઓનો સમય પાક્યો છે કે જીવ પાછા વળી જવો છે. નહીં તો આજે અન્યાય અને અનીતિ તરફ જીવ દોડતા જાય છે. આવી કથાઓ સાંભળશે તો જીવ પાછા વળશે. કેટલી સરસ વચ્ચે કથા લીધી. વિદુરને રાત્રે બોલાવીને ધૃતરાષ્ટ્રે કીધું કે ઊંઘ નથી આવતી, અને વિદુર એક સાધુ હતા, સાચી વાત કહી દીધી એને, તને ઊંઘ નથી આવતી એનું કારણ તે કોકની ઊંઘ ઉડાડીએ એટલે નહીં આવે તને. હવે આ આ જીવને ઝાટકો લાગી જાય ને તો જીવ પાછો વળી જાવ, મારું કરેલું ભોગવવું પડશે. બસ આટલી કથા આજના દિવસમાં ખાલી આટલી કથા ઇનફ થઈ જાય કે હારું ભોગવવું તો પડશે. કોઈકને રોવરાવ્યા હશે તો રોવું તો પડશે, કોકને જગાડ્યા હશે તો ઉજાગરા થશે. આટલી કથા બસ છે. આ બે કલાકનું સત્ર ને હું તો કહું આખી આ પાંચે દિવસની કથા ખાલી એક પોઈન્ટ કોઈક જીવ પાછો વળી મારું હવે હરામ કો ખરાબ નહીં કરું, કોઈનું ખોટું નહીં કરું, કોઈનું હરામનું લઈશ નહીં, આટલી ખાલી જીવમાં ગાંઠ વળી જાય ને તો અમારા સુરેશભાઈ કરેલો લાખોનો ખર્ચો લેખે લાગી જાય.
આટલો જ ખાલી બસ. ભાઈ ભાઈ નક્કી કરે હું કોઈને હેરાન નહીં કરું, કોઈને નડીશ નહીં, નક્કી કરી નાખે, હમ ખાઈ લે, હરામ છે તો કોઈનું હરામનું ખાવું તો બસ આટલું જ કરવાનું આપણે. નહીં રોવરાવું કોઈને, નહીં નડું કોઈને, આજ પછી હું કોઈનું નહીં છીનવી લઉં, હું મારું હકનું ખાઈશ અને મર્દાનગીથી મહારાજને કહીશ કે કેમ ના આવો તેડવા, મેં કાંઈ ખોટું કર્યું નથી. હવે આ સમય આવી ગયો છે અને અત્યારે આપણે વાતે વાતે ભૂલો કરીએ છીએ અને પછી માંગણી કરવા જઈને તે મોઢું નીચું થઈ જાય છે, કારણ કે આપણે ગુનેગાર છીએ. તો ભાગવતની કથા ગુનાઓમાંથી છોડાવવા માટે છે, ખોટે માર્ગે જતા જીવને પાછા વાળવા માટે ભાગવતની કથાઓ છે. ભાઈ, સાત દિવસમાં પરીક્ષિતનો મોક્ષ થયો હતો. આખી જિંદગીમાં કરેલા ગોટાળા એને સાત દિવસમાં દેખાઈ ગયા અને પશ્ચાતાપથી રોઈ રોઈને સાત દી કથા સાંભળશે ત્યારે સાતમે દિવસે વૈકુંઠમાંથી વિમાન આવશે. મને તમને કથામાં બેઠાઈ અને આમાં જે જે વાત આવે આપણેથી ભૂલ થઈ તો પશ્ચાતાપ થવો જોઈએ કે મારાથી આ થઈ ગયું, હવે મારે પાછું વળવું પડશે, હવે મારે સુધારો કરવો પડશે. એવી કથા હતી. આપણે તો ભગવાનને પ્રાર્થના કરીએ, મહારાજ અમે તમારા બાળક છીએ, આજથી પહેલા કોઈકને અમે રોવરાવ્યા હોય, મહારાજ આજથી પહેલા અમે કોઈકનું જૂઠવ્યું હોય, હવે આ ભાગવતની કથા સાંભળ્યા પછી મહારાજ અમને એવા બુદ્ધિના સવડા વિચારો દો કે થઈ ગયું એ થઈ ગયું, હવે નહીં કરું, થઈ ગયું એ થઈ ગયું, હવે નહીં કરું, તોય ભગવાન દયાળુ માફ કરશે, વાંધો નહીં, હજી તું અટક્યો તો ખરો ને, આગળના ગુના બધા માફ, અને હવે હળવું હળવું કરજે ને સાચું કરજે તો હું હજી તને તેડવા આવીશ. તમને કેમ લાગે આ પાછું વળવા માટેની કથા નથી? અને આપણે દેખા દેખીમાં હમણાં કાંઈ વિચાર્યા વિના કેટલા ખોટા કરી નાખી છે સવારથી સાંજ સુધીમાં, ખબર છે? ગમે એનું ઉપર બ્લેમ મૂકી દે, ગમે એનું કાંઈક સારું થતું તો વચ્ચે પગ આડા કરવાનો આપણે હોશ થઈ જાય છે. આ બધું નડશે. હું હોશ તો મને નડશે, એક્સ વાય ઝેડ બધાને નડશે. પ્લીઝ ખોટું ન કરવાનું. આ કથા એમ કે છે. હા, ઊંધાનું અવરું કરી લો. કેવી હતી ધ્રુવની માં? દીકરાને ઝેર ન પાયું, અમૃત પાયું. એના બાપે જાકરો દીધો તો પણ ધ્રુવને અવરી વાત કરી કે તું એની સાથે વેર ન કરજે. એની મા એને દાસી પુત્ર કહીને કાઢી મૂક્યો તો, પણ વનમાં જવા રવાનો હતો તો કીધું જા એને પગે લાગી આવજે. એ કે એને તો મારું અપમાન કર્યું, એને કાં પગે લાગવા જાઉં? ત્યારે એની માએ કીધું, સુનીતિ દીકરા તું પગે નહીં લાગે તો તું જાય ને પછી તારો મનમાં ખૂંચ્યા રાખશે, મારી માએ અપમાન કર્યું, અપમાન કર્યું, અપમાન કર્યું, તને ભજન કરવા નહીં દે. જા એ ઝેરનો ઘૂંટડો પી અને એને જેને તારું અપમાન કર્યું એને જેને પગે લાગ અને એના આશીર્વાદ માગ ને કે મને ભગવાન વેલા મળે એમ કે જા. ઓલી હલી ગઈ. નકે જેને અપમાન કર્યું એને પગે લાગે કરજો તો ટ્રાય. તમને હેરાન કર્યો નડ્યો ને પગે લાગીને કહેજો તો ભાઈ માફ કરો, મારી ભૂલ થઈ ગઈ. ભૂલ એણે કરીને તમે પગે લાગવા જાજો છે કોઈ તમારું દુશ્મન બગાડ્યું તમારું?
હા, એને પગે લાગજો. હાલો, મારે કથા લાંબી નથી કરવી, આ તો સાર બે મિનિટમાં મને મને મનમાં થતું હતું તારું આ કથામાંથી જાગવા જેવું, હવે પાછું વળવા જેવું, મજા આવે. આપણે દેતા જઈ રહ્યા, નડશે ખરું બધું બધું કાંટા થઈને આગળ ઉગશે હો. આ પછી એમ થશે કે મારો આ રસ્તો ક્લિયર નથી, આમે આપણે ગોટાળા કર્યા ભાઈ, એક્સ વાય ઝેડ ગમે એ હમણાં પાવરમાં આપણે કરી જાશું, પણ કર્યા કર્મના બદલા દેવા પડશે. ભગવાનના બાપ દશરથને ચૂકવવા પડ્યા હિસાબ, તો આપણે કોણ? એના દીકરા ભગવાન છે, પણ કર્મના કાયદામાં ફેરફાર ન કર્યો. બાપ હોય તો બાપ પણ ભોગવો, તો આપણે કોણ? માટે બહુ સમજીને હવેના પગલા બાકી છે આપણે ભરવા માટેની ભાગવત કથા છે. ખૂબ આનંદ થયો. વક્તાશ્રીને ફરી ધન્યવાદ આપીશ કે આપણે રસપ્રદ કથા, આપણે જાગીએ એવી કથા સંભળાવી. મહારાજને પ્રાર્થના કરીએ પાંચ દી આવી સાચી વાતો થાય અને સાચી રીતે જીવ પાછા વળી જાય એવી આપણે ભગવાનને પ્રાર્થના કરશી. ઘણા બધા પ્રસંગો હોય, આજે પહેલો દિવસ છે, આપણે આજે આનંદ થયો. નારાયણપર ગુરુકુળથી બે સંતો પધાર્યા, આપણી સભામાં શોભાવૃદ્ધિ કરી. થોડાક ભક્તો આ સભામાં ઘણા છે, પણ થોડાક ભક્તોને સંતો પાસે પુષ્પની માળા યજમાન પરિવાર વતીથી સંતો.